લોક સહાય ગુજરાતી ન્યૂઝ, હું જીતેન્દ્રગીરી ગોસ્વામી. મિત્ર, અત્યારે આપણે ભૂતળા દાદાના ડેરી છે, મંદિર છે, અહીંયા આશ્રમ છે. લોક સહાયક ન્યૂઝમાં આવા ચમત્કારી ભૂતળા દાદા જે છે એ સમાચાર પણ આપતા રહેશું. અત્યારે તમને હું અહીંના સંત સાથે વાત કરાવીશ, ભૂતળા દાદાનું મંદિર બતાવીશ, અહીંનું કવરેજ બતાવીશ. વિશાળ જગ્યા છે, અહીંયા લોકોને આવવું હોય તો આવી શકે, ફેમિલીને આવવું હોય તો આવી શકે. વિશેષમાં આપણે અત્યારે બાપુ સાથે વાત કરશું, બાપુની મુલાકાત કરશું, અહીંની માહિતી જાણશું. લોકશાહી ગુજરાત ન્યૂઝમાં મિત્ર તમારું સ્વાગત છે. અત્યારે આપણે અહીંયા ચમત્કારી ભૂતળા દાદા છે ત્યાં આવ્યા છે. ત્યાં એક સંત પણ છે, સંતની આપણે મુલાકાત કરશું, સંતને આપણે સીતારામ કરશું. સીતારામ બાપુ.
સીતારામ સીતારામ.
બાપુ, અહીંયા કઈ રીતનું છે, અહીંયા અહીંયા શું કઈ આવવું હોય તો શું છે અહીંયા, અહીંનું જરા માહિતી આપો. પહેલો પ્રશ્ન એ છે, અહીંયા ક્યાં દેવસ્થાન છે?
અહીંયા દેવસ્થાન ભૂતળા દાદાનું છે.
હમ
આ નવે નવી જગ્યા છે.
હા
કોઈ પણ વ્યક્તિ અહીંયા આવી શકે છે. જે કાંઈ બને તે મદદરૂપ પણ થઈ શકે છે. જે કાંઈ ભોજન પાણી બનાવવા હોય તો બનાવી આનંદ કરી ખાઈ પીને લેર કરાય.
બાપુ, આ જગ્યા તો બહુ જૂની છે, કારણ કે મારા સાંભળવા મુજબ પચાસ વર્ષથી આ જગ્યાની મને ખબર છે, એટલે આ જગ્યા જૂની તો ખરી ને એમ.
હા હાજી, હા, જૂનામાં જૂની જગ્યા છે આ ભૂતળા દાદાની જૂનામાં જૂની જગ્યા છે.
અહીંયા કોઈને આવવું હોય તો એની સમય મર્યાદા શું છે?
સમય મર્યાદામાં શું છે કે સમય સવારેથી બપોરે બાર વાગે, પછી બારથી ત્રણ ગાળામાં હોતા હોય, બારથી ત્રણના ગાળામાં આરામ.
સાધુ આરામ કરતા હોય છે,
હા, પછી ત્રણ વાગ્યાથી પછી રાતના દસ વાગ્યા સુધી આવી શકે.
બરાબર છે,
પછી રાતે કદાચ રોકાવું હોય તો અહીં બધી આપણે વ્યવસ્થા પણ કરી શકીએ.
કરી શકીએ છીએ. એટલે પોતપોતાની ટૂંકમાં ખાવાનો કાચો સીધો લઈને આવીને અહીંયા બનાવી શકે છે,
ખાવા આપી હા બનાવી શકીએ. હા બનાવી શકીએ. આપણે મદદરૂપ થાય હોતા એવું નથી કાંઈ.
બરાબર છે.
હાલો, કદાચ જરૂર પડે તો આપણે મદદરૂપ થાય રસોઈ બનાવવામાં છે, કોઈ બીજું કોઈ કામકાજમાં.
બાપુ, તમારા ગુરુનું નામ શું છે?
મારા ગુરુનું નામ છે માધવદાસ બાપુ.
માધવદાસ બાપુ. આપ ત્યાગી માધવદાસ બાપુ.
હા, ત્યાગી માધવદાસ બાપુ. હા, મારું નામ છે ત્યાગી સીતારામ બાપુ, ગુરુ શ્રી ત્યાગી માધવદાસ બાપુ.
બાપુ, અહીંયા કોઈને આવું તો એનું એડ્રેસ શું છે?
અહીંયા આવવા માટે ટીંબી, મુકામ ટીંબી, સોંદેડા રોડ, ભૂતળા દાદાનું મંદિર, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી.
હમ અને તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી, એટલે ટીંબીની બાજુમાં સોંદરડા રોડ ઉપર છે ને.
હા,
તો મિત્ર, અત્યારે હું તમને અહીંનું કવરેજ પણ બતાવું છું. તો મિત્ર, આપણી સાથે એક ભાઈ પણ બેઠા છે.
શું નામ છે તમારું?
નામ ભરત શર્મા.
ભરતભાઈ.
હા,
ભરતભાઈ, હવે અહીંનું શું, અહીંયા શું છે અહીંયા ભૂતળા દાદાનું?
અહીંયા ભૂતળા દાદાનું સ્થાન છે. અવારનવાર લોકો આવે છે. ચમત્કારિક દાદા છે. ઘણાના કામ થયા છે અને ઘણાના કામ થાય.
ચમત્કારી દાદા. મિત્રો, અહીંયા ભૂતળા દાદાનું સ્થાન છે, ચમત્કારી દાદા છે એવું પણ જણાવ્યું. તમને હું અહીંનું કવરેજ પણ બતાવું છું. એ પહેલાં મિત્ર તમને સાધુની કુટિયા બનાવું છું. સંતો મિત્ર આ રીતે રહેતા હોય છે. સંતો પણ ભજન પણ કરતા હોય છે. જો તમને બતાવું છું, આ એમનું મંદિર છે અને બહાર પણ પૂજા કરતા હોય છે. સંતો પોતે પર્સનલ પણ પૂજા કરતા હોય છે. બહાર તો પૂજા કરતા જ હોય છે દેવસ્થાન, પોતાના પણ હોય છે. આપ જોઈ રહ્યા છો મિત્ર, બધી સુવિધા છે. આપ જોવો છો ગેસનો ચૂલો હોય, નાની એવી કુટિયા છે. બાકી બહાર વિશાળ જગ્યા છે એ પણ હું તમને બતાવું છું. મિત્ર, વિશાળ જગ્યા છે, તમને બતાવું છું. રોડના કાંઠા ઉપર જ છે મંદિર. આપ જોઈ રહ્યા છો ભૂતળા દાદા, સંબડી હેઠે ભૂતળા દાદા છે. તમને ભૂતળા દાદાના દર્શન કરાવું છું. જય ભૂતળા દાદા. મિત્રો, અહીંયા ઘણા બધા લોકો ગુરુવારે વધારે લોકો આવતા હોય છે. યજ્ઞકુંડ છે, અહીંયા યજ્ઞ પણ થતો હોય છે, કથાઓ પણ થતી હોય છે. અને આવો એટલે મિત્ર શાંતિનો માહોલ છે, મતલબ તમને ગમશે એમ, મજા આવશે. જંગલ જેવો વિસ્તાર છે, બેઠકો પણ છે. કદાચ કોઈ પણ ફેમિલીને આવવું હોય, કાચો સીધો લઈને હમણાં જે સંતે બતાવ્યું એમ તમે કાચો સીધો લઈને આવીને બનાવી શકો છો. આપ જોઈ રહ્યા છો અહીંયા આ રીતના ચૂલાઓ પણ છે, મતલબ ત્રણ પથ્થર માંડીને લોકો રસોઈ બનાવતા હોય છે. અંદર ગેસને એ તો છે જ એમ, પવન જોરદાર પવન પણ છે.
પાણીનો બોર પણ છે મિત્રો. પાણીનું કોઈ ટેન્શન નથી, પાણી અહીંયા આવે છે. પાણીનો બોર છે, પાણીનું પણ છે, આપ જોઈ રહ્યા છો. કૂવો પણ છે ને બોર પણ છે. તમને હું કૂવો બતાવું છું. કૂવો છે અને બોર પણ છે, એટલે પાણીની સારી એવી વ્યવસ્થા છે. મિત્ર, આની પહેલાં સંત અહીંયા હતા, તે દેવ થયા છે. આ એમની મૂર્તિ છે, મતલબ એની સમાધિ છે અહીંયા. કહેવાય છે આ ઉમરાનું ઝાડ છે. કહેવાય છે કે ઉમરાનું ઝાડ વાવવાથી મિત્ર હજાર ગીણું યજ્ઞનું ફળ મળે છે. તો મિત્ર, બાપા, ઉમરાનું ઝાડનું શું મહત્વ છે?
ઉમરાના ઝાડનું તો બહુ ઝાઝું મહત્વ છે. પશુ પંખીનું અન્નક્ષેત્ર છે. આપણે સપટી સૈણ ન નાખી ગયા, પણ એક ઝાડવું આપણાથી ઉજરી ગયું હોય તો લાખો રૂપિયા, કરોડો રૂપિયાનો ખર્ચો કરીએ અને યજ્ઞ કરીએ તોય આપણે એને ભોગીએ નહીં. એક ઝાડવું ઉમરાનું ઉજરી જાય તો
કારણ કે એને
પશુ પંખી એનો આખો એમાં અન્નક્ષેત્ર શરૂ થઈ ગયું. આપણે સપટી તો સૈણ તો નાખી શકવાના નથી, પણ આવું આપણાથી કોઈ પણ કાર્ય બની જાય તો એ મોટામાં મોટું પુણ્ય અને પરસુવારત
હમ હમ પરસ્વારત અને ઝાડ વાવો એટલે કહે છે કે સો યજ્ઞનું કે હજાર યજ્ઞનું ફળ મળે છે. હજાર યજ્ઞનું ફળ મળે નહીં બાપુ?
હજાર યજ્ઞનું ફળ મળે છે. આપણે આજે ઉમરો વાવીએ, પીપળો વાવીએ, વડલો વાવીએ, બીલી છે, આ જે કાંઈ અમુક મેન મેન ઝાડવા મહત્ત્વના છે એ આપણે વાવવા એ જરૂરી છે અને આપણે કરવું કામ એ જરૂરી છે. આમ આપણે કોઈ ખર્ચો કરીને નથી કરી ગયા, આ ફ્રી છે, હા, વગર ખર્ચનું છે.
હા,
આમાં એક રૂપિયાનો ખર્ચ નથી, ખાલી આપણી પૈંડ સેવા,
પાણી પાવું ને બસ, બીજું કંઈ છે નહીં ખર્ચ.
બસ. કોઈ વસ્તુ કાંઈ નથી. રોપડાઈ દેવાવાળા ફ્રીમાં આપે છે,
હા, ઝાડવા ફ્રીમાં આપે, સરકાર આપે છે.
ઝાડવાય ફ્રીમાં આપે છે કે તમે ઉજેરો, પણ ઉજેરવાવાળા કોઈ છે નહીં અત્યારે.
તો બાપુ, ઓમ નમો નારાયણ, સીતારામ.
ઓમ નમો નારાયણ સીતારામ.
સંતોનું આવું હોય છે. સંતો એવું કીધું કે ભાઈ આવવાની આપણે ચા નથી પીવી, હું તમને લીંબુ શરબત પાવું છું. સંતોનો નિયમ છે મિત્ર કે તમે ત્યાં જાઓ એટલે એ તમને ગમે તે વસ્તુ એમનેમ ગમે એ ખવડાવે પીવડાવે, એમનેમ જવા દેતા નથી. કારણ કે આપણી પોતાને એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી ચેનલ સંતોની ચેનલ છે મિત્ર.
બરાબર, લોક સહાયક ન્યૂઝમાં તો આપણે ક્યારેક સમાચાર મોકલીએ, બાકી એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી સંતોની ચેનલ છે. તો સંતે કીધું ભાઈ અત્યારે હું તમને લીંબુ શરબત પાઉં છું. એટલે એ બાપુ છે એ એમ કે ભાઈ ઠંડા પાણીનું, કારણ કે આ માટલા જેવું પાણી, માટલામાં ઠંડુ પાણી હોય છે. તો બાપુ અત્યારે એ લેવા ગયા છે અને હવે આપણે જોશું બાપુ લીંબુ શરબત બનાવે છે. મિત્રો, આ રીતના લોકો રૂ લેતા હોય. આપણે જે વાટો લઈએ ત્યારે એમ નહીં, સંતો ઊભી વાટો બનાવતા હોય છે, માટે એ રૂ એ સાથે રૂ લઈ લે, કારણ કે એને શું છે ઊભી વાટ બનાવવાની હોય છે વધારે પડતી. આ રીતનું મિત્રો, આ રીતના દીવામાં એ લોકો ઊભી વાટ કરતા હોય છે. તો મિત્ર, જો આપ જોઈ રહ્યા છો બાપુ અત્યારે શરબત બનાવે છે. સંતો મિત્ર કાંઈ પણ તમે જાઓ તો સંતોનો નિયમ હોય, સમય પ્રમાણે એને જે જેટલું થાય તે પ્રજાની સેવા એ લોકો કરતા હોય છે. સંત તો સંત કહેવાય છે. જોઈ રહ્યા છો અત્યારે
ભાઈ.
કાંઈ વાંધો નહીં, ભલે ને આવ્યો તો આવ્યો તો શું બસ એ આપણું કામ ચાલુ જ હોય, આવતા હોય જાતા હોય એવું.
આશ્રમમાં તો આવતા જ હોય, મજા કરો.
જો કંદ, હા, બાફીને ખવાય એને.
બાપુ આ શું છે? કંદ. કંદ આને બાફીને ખવાય
હા, અને બાફીને ખવાય.
મિત્ર. કંદ છે જો સાધુ સંત પાસે.
હા હા, સાધુ આની ઉપર આખી જિંદગી ગાળી નાખે કંદ ઉપર.
ઓહો, પકડો આની ઉપર.
હા, આની ઉપર આખી જિંદગી, અનાજની જરૂર ન પડે.
ઓહો, કંદ છે એમ.
હાજી, હા, જમીનની અંદર થાય.
એક ટાઈમ ખાતા હોય કે બે ટાઈમ બાપુ?
હે,
આ એક ટાઈમ ખાતા હશે કે?
એ પછી એક ટાઈમ ખાય કે બે ટાઈમ, એના શરીર ઉપર આપણને અનુકૂળતા પડે તો બે ટાઈમ, ત્રણ ટાઈમ, એક ટાઈમ.
બરાબર, હા બરાબર છે. હા, તો મિત્ર સંતો જો આ રીતે પણ વનસ્પતિનું એ લોકો લેતા હોય, એટલે ઘણીવાર એને કહે ને સંતોને ભૂખ નહીં લાગતી હોય, પણ આવી વનસ્પતિ એ લોકો ખાતા હોય, જીવન જીવતા હોય છે.
હા, આની ઉપર જીવન જીવી ગયા સાધુ.
તો મિત્ર, આ જે લીંબુ શરબત છે ને એ બહુ સારામાં સારી વસ્તુ કહેવાય છે. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ આ લીંબુ શરબત છે, અને વળી આપણા હાથથી બનાવેલો. બાકી તમે અત્યારે જે બહાર ઠંડા પણ પીણા પીતા હોય મિત્ર, એમાં તો ઘણી બધી વસ્તુ ભળતી હોય, પણ આ ઓલ્ડ is gold એમ કહે કે જૂની વસ્તુ છે કે લીંબુ શરબતમાં બહુ તાકાત છે. એમાં લીંબુમાં તો બહુ જ તાકાત છે, નહીં બાપુ?
હા, લીંબુ તો ઉત્તમ શરીર માટે.
ઉત્તમ, શરીરમાં ઉત્તમ છે. તો મિત્ર આ રીતનું છે, તમે આવો તો જરૂર અહીં દર્શન કરવા આવજો. લોકશાહી ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી. ઓમ નમો નારાયણ, જય ભોળાનાથ, જય દશનામ, સીતારામ.